મને ખુશી છે અને મને ગર્વ છે કે જીવતા જીવ જ્યાં સુધી બાપુ સાહેબ અમારા જીવતા, હું એકે દિવસ ઘરે એમના પગે પડ્યા વગર બહાર ગયો નથી. અને હું માનું છું કે આજે હું જ્યાં પણ છું, જે પણ સંઘર્ષ કરીને હું જ્યાં પહોંચ્યો છું, એ મારા માતા પિતાના જે સંસ્કાર મને મળ્યા છે એના કારણે પહોંચ્યો. અને આ વાતને યાદ કરતા કરતા સૌથી પહેલાં મારી વાતના અંદર પ્રવીણસિંહભાઈ અને આ પરિવારનો હું હૃદયથી અભિનંદન વ્યક્ત કરું છું. બાપુએ હમણાં વાત કરી, આપે એક ચીલો પાડ્યો છે. ખરેખર સમાજના અંદર એક ક્રાંતિના ભાગરૂપે આજનો આ કાર્યક્રમ આખા સમાજના અંદર એક જાગૃતતા લાવવાની જરૂર છે. એક હિન્દીમાં એક કવિતા છે, વાજપેયીજીની કવિતા છે, દુઃખ મેં સુમરણ સબ કરે, સુખ મેં કરે ના કોઈ, સુખ મેં સુમરણ કરે જો તો દુઃખ કાયે કા હોય. અર્થાત કે જ્યારે આપણે ખરાબ પરિસ્થિતિમાં હોય છે ને ત્યારે આપણે ભગવાનને યાદ કરતા હોય છે. સારી પરિસ્થિતિમાં ઘણા ટાઈમે આપણે એ કર્તવ્ય ભૂલી જતા હોય છે. પણ સારા સમયના અંદર પણ જ્યારે ભગવાનને આપણે યાદ કરતા હોય છે ને ત્યારે કોઈ દિવસ જીવનના અંદર કોઈ આફત નથી આવતી. એ જ રીતે હું કહેવા માગું છું કે જીવતા જીવ જે આપણા માતૃ પિતા છે એને તો આપણે પૂરો માન સન્માન દેતા હોય, પણ પચાસ વર્ષ વિયા ગયા હોય અને આજે પણ સેવાકીય પ્રવૃત્તિના અંદર પચાસ વર્ષ ગયા ગયા એવા બાપુજીને યાદ કરી અને જે સેવાકીય પ્રવૃત્તિમાં આગળ વધતા હોય એ એ સમાજ એનાથી મોટો કોઈ પણ દાખલો સમાજ માટે બની ન શકે. એટલે હું સૌથી પહેલાં પરિવાર, જાડેજા પરિવારને, પ્રવીણસિંહભાઈને, ભીખુ ભીખુભાભાઈને બધાને અભિનંદન વ્યક્ત કરું છું કે આપે અહીંયા આજે અમને બધાને ઉપસ્થિત રહી અને સમાજની આંખું ખોલી છે કે આપણા સંસ્કાર શું હોવા જોઈએ. ક્ષત્રિય સમાજનો અંદર જ્યારે આપણે આજે આજે કાર્યક્રમના અંદર ઉપસ્થિત છે ત્યારે ક્ષત્રિય સમાજનો આપણો ઇતિહાસ, આપણો ભૂગોળ, ભગીરથ ભૂગોળ, એની અત્યારે ચર્ચા કરવાનો, એને જો આપણે બેસીએ તો અહીંયા સવાર સુધી વાત વહી જાય, એ કરવાની જરૂર નથી. આ દેશનો ઇતિહાસ તપ, ત્યાગ, તપસ્યા અને બલિદાનથી દેવામાં આવ્યો છે. તલવારના ધાર ઉપર જો સનાતન જીવિત હોય, અખંડ દીવો જો સનાતનનો આજે આ દેશના અંદર બળતો હોય તો એ ક્ષત્રિયના બલિદાનના કારણે થયો છે, એમાં કોઈ શક નથી. પણ સાથોસાથ આ સમાજ ક્યાં જવા માગે છે, આપણી ભાવિ પેઢીને આપણે ક્યાં જોવા માગી છે, બહુ ઊંડાપૂર્વક હમણાં ચર્ચા છે. અને એમાં બે બે શબ્દ કદાચ હું પણ મૂકવા માગું છું. હવે આ મંચ ઉપર ઘણાએ કીધું કે સૌથી નાના નાની ઉંમરનો છું, હું કહું છું ખરેખર તો સૌથી નાની ઉંમરનો હું છું.